જય bapa Sitaram મિત્રો. તો આવતીકાલે તારીખ ત્રેવીસ ચાર બે હજાર પચીસ અને બુધવારના રોજ અ, બાપા સીતારામ મિત્ર મંડળ દ્વારા એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ છે, જેની રૂપરૂપે રૂપરેખા એ પ્રમા કઈ એક પ્રકાર- પ્રકારની છે કે અ, સવારે દસ કલાકે સામૈયાનો પ્રોગ્રામ છે, સામૈયાનો કાર્યક્રમ છે અને અને ચાર વાગ્યાથી લઈને સાંજ સુધી અવિરત મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવેલ છે અને રાત્રે નવ કલાકે બાપા સીતારામની ધૂન રાખેલ છે. તો આ ભવ્ય પ્રોગ્રામમાં, આ કાર્યક્રમમાં તમામ પોરબંદરવાસીઓને ભાવભર્યું આમંત્રણ છે, તો જરૂરથી પધારશો. પછી નિરાતે બોલાવીએ. હા, એ બોલો વાળા. બાપા સીતારામના કાર્યકરો, સીતારામ, બાપા સીતારામના મિત્ર મંડળના કાર્યકરો બધાય સેવાનું કામ ચાલુ છે. જય bapa Sitaram.
પાંચસો માણસ વધારો કરીને
હા, એટલા
સાડા છ થી સાત હજાર માણસો, સાડા છ હજાર માણસનું.
આ છે અમારા મયુરભાઈ. મયુરભાઈ, ફ્રી ઓફ સેવા bapa Sitaram માટે, bapa Sitaram માટે ફ્રી ઓફ સેવા.
અમે આવવાના હતા એ તો ખબર જ નથી.
હું કે મજામાં ભાઈ? સારું ને? આ તમામ દુકાનો દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. આ તમામ દુકાનો જોઈ રહ્યા છો, તે તમામ દુકાન દ્વારા આયોજન કરવામાં આવે છે બાપા સીતારામનું દર વર્ષે સ્થાપના દિવસનું. તો આગળ આ- આપણે આગળ જોશું. સાંજે આપણે લાડવાની પ્રસાદી જે બને છે ત્યાં પણ આપણે પાછું રેકોર્ડિંગ કરશું અને બીજો પ્રોગ્રામ પણ તમને બતાવશું આપણે.
ભર ભર જ ભાઈ કેને પૂછીને ગયા ભાઈ? બરોબર. ઓય, હેટનમાંથી બહાર કેમ ગયો?
વાથી આધુનિકતા.
તો એટલે અહીંયા ખાસિયત છે કે આ કોઈ જાતનો ફાળો લેવામાં આવતો નહીં.
હા, આપણી હે ને જો આ એવું હે કે એક કોઈ જાતનો ફાળો લેવામાં આવતો ને.
હા,
એટલા વર્ષથી ચાલુ છે આયોજન, બરોબર, ફાળાનું કોઈ દી આપણે.
ને એકબીજાના ફાળો નથી લેતા ભાઈ. જો આપણી વિડીયો બને હોય તો બે ત્રણ માણસ નેગેટિવ હોય કે એમ કે ફાળા હાટુ વિડીયો બનાવે, તો અમારે ફાળાની જાતનો કોઈ પણ વિડીયો છે ને અમારે બે રૂપિયા નથી જોતા.
અમે છે ને અમે અહીંયા બાર વર્ષ પૂરા થયા અને તેરમું ચાલુ છે અત્યારે હાલ. અમે દર વર્ષે જે ગ્રુપ છે અમારું બાપા સીતારામ મિત્ર મંડળ, એમાં જેટલા પણ સભ્યો છે ને બધા દરેક વસ્તુ ભોજનથી માંડી તમામ આયોજન બધા ગ્રુપની વચ્ચે જ અમે એકાબીજા ડિવાઈડ કરી લઈએ અને કોઈ પણ, હા, બધા એક એક વસ્તુ આ ભાઈએ કરી, એક વસ્તુ આ ભાઈએ કરી, એ રીતના અમે આખું આયોજન કરીએ.
હા, એક આ કરે એક ઓલું કરે.
કોઈ પણ વ્યક્તિ પાસેથી કોઈ પાંચસોથી લઈ પચાસ હજાર સુધીના ફાળાનું કહેવા આવે ને અમને, તો પણ અમે ક્યારેય કોઈનો ફાળો લેતા નથી.
હા હા, લીધો ને. હા
આ જ વર્ષે સડનલી હમણાં થોડાક દિવસ પહેલાં જ્યારે આ ચૂંટણીનું કામ આવતું હતું ને, ત્યારે અમારે રાતે બે ત્રણ જણા આવ્યા કે ભાઈ અમારે ફાળો દેવાની ઈચ્છા છે, તમે લખી લ્યો અમારે.
હા
એટલે અમે ના પાડી, તમે તમારે જે દેવું હોય ને એ બાપા સીતારામને ત્યાં પેટીમાં પ્રસાદી સ્વરૂપે ભરી દો તમે,
પેટીમાં નાખી
હા
અમે લોકો કોઈનો ફાળો નથી લેતા.
હા,
એટલા સમયથી જે કંઈ પણ હોય તમામ ભક્તો જે આવે અહીંયા, તમામ
એ જ કરે.
મિત્ર મંડળ
હિન્દુ સમાજના ભક્તો હોય બધાને ખવડાવવાનું અને તમામ ખર્ચ જે છે એ અમે મિત્ર મંડળે જ આખો ઉપાડે.
હા
હા, અમારે બધા જે છોકરા છે ને સ્વયંસેવકો, એ બધા ત્યાં રસ્તા ઉપર ઊભા હોય.
બધાને પ્રસાદી લઈને.
હા,
લોકો જે નીકળતા હોય ને એ બધાને રોકાવી રોકાવી અને પરાણે
પ્રસાદ
બધાને પ્રસાદી
પ્રસાદી લેવડાવીને જ અમે જવા દઈએ.
એટલે તમને એટલી ઉમંગ છે અંદરથી કે આપણે બધાને પ્રસાદી દેવરાવી એટલે સારું કહેવાય ને ભાઈ, આપણે પાસે બોલ કે બોલ.
હા, બધા બધાને રોકાવી દર વર્ષે બાપા સીતારામ પ્રસાદી લેવડાવીને પછી જ અમે જવા દઈએ.
દર વર્ષે
હા, બસ ભગવાન તમને આવું ને આવું દે ને આવું ને આવું કરાવે.
દર વર્ષે અમારે ઓછામાં ઓછું પાંચથી સાત હજાર માણસ હોય જ છે.
હા હા,
આ વર્ષે તો હનુમાન જયંતિ અને બાપા સીતારામનો અમારે સ્થાપના દિવસ
બંને ભેગું હતું કે
બે ભેગું હતું,
બંને હારે હતું,
હારે હતું
હારે હતું.
હારે હતું એના હિસાબે લગભગ ટાર્ગેટ અમારે દસથી
પબ્લિક વધી ગઈ
પબ્લિક?
પંદર હજારની વચ્ચે વયો ગયો હતો ટાર્ગેટ.
હા, ઓલા વાળી છે ને.
બોલાવા
હા, ગયા વર્ષે, કેમ કે હનુમાનજીનો મેળો પણ સાથે હતો અને અમારે પણ એક જ દિવસ, એટલે બંનેનું પબ્લિકનો જે ક્રાઉડ હતું એ બહુ વધારે થઈ ગયું.
એ તો બે હેરી જ હતું. હા હા, ભેગું છે બધું. ત્યાંના પછી માણસ પણ બધા આવવાનું
અહીંયા અહીંયા આવતા,
એટલે ત્યારે અમારે આ જે આયોજન છે એના કરતાં વધારે બમણું આયોજન અમે કર્યું.
બમણું હતું. હા, શું કે આપણે ટાર્ગેટ આવે જ છે કે રોકડિયા બાપાનો મેળો છે
હા, ટાર્ગેટ અમે ધ્યાને
મેળો છે એટલે
એટલે બધા આવવાના.
લઈને જ આવ્યા.
વધી જ જવાની છે પબ્લિક.
પણ એક ઈ સારું ને કે આપણે વિચાર્યું ન હોય ને એટલા માણસ થાય ને એ આપણી કંઈક અલગ જ ખુશી હોય ભાઈ અંદરથી, કે આપણે એટલા વિચાર્યા હતા એના કરતા ડબલ માણસ થયું એમ
હા હા, ડબલમાં
અને એ એક બીજી બાપા સીતારામની દયા એ છે કે કોઈ દી અમારે ઘટ્યું નથી ખાવાનું.
ખાવાનું.
કોઈ દી ગમે એટલા માણસો
કોઈ વસ્તુ નહીં, કોઈ વસ્તુ નહીં,
પણ એટલી એટલે ઈ બાપા સીતારામની દયા કેવડી ભાઈ કે ખાવાનું કોઈ દી હા, એ જ ને, ઈ એની દયા, આપણાથી તો
આવે, કોઈ દી અમારે કોઈ વસ્તુ ઘટી નથી. એ દયા બાપા સીતારામની દયા, બરાબર ને ભાઈ? એ દયા.
બધી બધી વસ્તુ
કામ થાય. હા, આપણી કરે હગી.
હા, કરે
ઘરે હજી.
પણ હા
હજી, બાકી જે કરવું હોય તો એના હાથની વાત છે.
હા, નકર ગયા વખતે અનલિમિટેડ માણસ હતા, મેળો હતો એટલે અનલિમિટેડ કહેવાય ને, છતાં એક આઈટમ અમારી ઘટી નથી.
હા ભાઈ, કેવડું સારું કહેવાય કે કોઈ દી પ્રસાદી નથી. હા હા હા
નથી નથી.
હા હા
અને બાર વર્ષની આયોજન બધી જે રસોઈ બને ને,
બાપાની દયા છે. બાપાની દયાથી. હા
હા
રસોઈ ક્યારેય કોઈ રસોઈયાને કંદોઈને કોઈ ટેસ્ટ નહીં કરવાની.
હા હા
હા,
તમામ આઈટમ, પૂરી, શાક, દાળ ભાત, લાડવા, તમામ વસ્તુ ચાખવાની કોઈ વસ્તુ નહીં.
કોઈ ચાખવાની નહીં ટૂંકમાં.
હા હા
ચાખ્યા વગર જ એનો જે ટેસ્ટ હોય એ બધો એમને
દેવાનું
હા, એમને એમ
મેન્ટેન કરવાનો છે.
અને મારે ટેસ્ટ બનતો
લેતા
હા
સારો જ હોય, પછી નાખ્યો નહીં હોય તો બહુ મસ્ત બનતો હોય.
બને સારું,
જે ચાખીને આપણે કદાચ બનાવીએ ને તો પણ જે ટેસ્ટ નહીં હોય એ ટેસ્ટ આ પ્રસાદીની અંદર
એવો ટેસ્ટ આવે એવો.
એમાં આવે એ જ ને, કેમ કે એમાં બાપા સીતારામ બાપા આપણે શું
આવે.
હા, એની દયા.
ચાખવાનું
બાપા
ચાલુ છે.
બાપાની દયા એ જ ને. પાછું કોઈ દી પ્રસાદી ઘટી કોઈ
એ ભગવાન.
ઘટી નતો કોઈ દી નહીં,
ક્યારે ક્યારે
જાતનો ફાળો લેતા નથી.
ક્યારેય નહીં.
હા
ફાળો કોઈ જાતનો નહીં, પ્રસાદી બાપાની દયાથી ક્યારેય ઘટતી નથી.
હા, એટલે ફાળો નથી લેતા ને એ જ મોટી વાત છે. અટાણે ઘણા લોકો એવા હોય કે ભાઈ આની આ કર્યું, આના હાટુ વિડીયો મૂકો, આના હાટુ.
હા,
એ અમારે કઈ હેત નહીં. તમે પ્રસાદી લેવા આવો, ભાવ ભરું આમંત્રણ, એ હાટુ અમે તમને આ વિડીયો બનાવ્યો ને એ હાટુ અમે તમને કહીએ તમે બધે આવો. તો એકવાર તારીખ.
પ્રસાદી લેવા માટે આજુબાજુની જેટલી પણ આ સોસાયટી છે ને અમારે, છેક રામાપીરના દ્વારાથી લઈ સામે જે ઘાસ ગોડાઉન ને યુગ બજાજનો જે બધો ભાગ આવી જાય ને, આખા એરિયાના બધા માણસો આવે.
હા હા હા, એટલે કે લગભગ આજુબાજુનો એરિયા
લગભગ
લગભગ આજુબાજુ, બાકી
એટલે
આખો લગભગ એરિયો આવી ગયો.
જેટલા રસ્તે નીકળે એ બધા ટોટલ.
અને
લગભગ માણસ
એટલે
પ્લસમાં જો બે ત્રણ દિવસ અગાઉ જાહેરાત માટે રિક્ષા ચાલુ કરી દઈએ કે જેમાં બધી પાર્સલ સહિત આખું એ લોકોને આવી જાય અને ગલીએ ગલીએ જઈને આમંત્રણ બધાને મળી જાય.
હા હા, એટલે એનાથી બધાને
તમારે કઈ બોલવું હોય બોલી લો.
હમ
ખબર પડે
હા, બધાને ખબર પડી જાય કે આ તારીખ અહીંયા પ્રોગ્રામ છે. દર વર્ષે હોય જ, એટલે એમને ખ્યાલ આવી જાય કે આ તારીખે જ છે આ બધું.
પ્રોગ્રામ. હા, એટલે ખ્યાલ આવી જાય બધાને.
હા,
તમે બધા આવજો ને આપણી કાલે જ છે, એટલે તમે બધા પ્રસાદી લેવા પણ આવજો ને.
અને
સાંજે પાંચ ચાર પાંચ વાગે ચાલુ થઈ જાય,
ચાર વાગ્યાથી ચાલુ થાય, રાતના
ચાર સાડા ચારથી
અને
દસ વાગ્યા
ચાલુ થઈ જાય, રાતના દસ સાડા દસ જ્યાં સુધી પબ્લિક આવવાનું ચાલુ હોય ત્યાં
હોય ત્યાં સુધી પ્રસાદ
ત્યાં સુધી ચાલુ રહે
સુધી પ્રસાદી ચાલુ રહે.
અવિરત ચાલુ રહેશે.
પ્રસાદી.
આ બાપા સીતારામની આ અમારું તેરમું વર્ષ છે અને તેરમું વર્ષ અમારું, અને આ બધા કહે કે બાર વર્ષ એટલે સફળ આપણે થઈ ગયા કહેવાય, બરોબર.
હા હા
પણ અમારું સતત આ તેરમું વર્ષ છે અને અમારા બધા મિત્ર મંડળ કે જે કોઈ નિસ્વાર્થ ભાવે, કોઈ પણ જાતના સ્વાર્થ વગર નિસ્વાર્થ ભાવે બધા સેવા કરે છે.
હા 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 હા,
અને અમે જે બાપા સીતારામની પ્રસાદી છે એ શુદ્ધ ઘીમાંથી જ બનાવવાની, કોઈ જાતનું કચાશ રાખવાની નહીં.
શુદ્ધ ઘીમાં ભેળસેળ વાળું ઘી જ નહીં એમ.
હા, એ તમે પણ આમાં જે લાડુ બનાવીએ છીએ એ પણ તમે જોઈ શકો, કાજુ, બદામ, પિસ્તા બધું એમાં મિક્સિંગ કરવાનું.
એ તમે જોયું એમાં કેવા કાજુ બદામ હતા ઘેર આપણે કોઈ દી એવા લાડવા તો ભાઈ કરું નથી ખાધા એ.
અને હા, અને બીજું કે અમે સાંજના પાંચ વાગ્યાથી અમારી મહાપ્રસાદી ચાલુ થાય, રાતના દસ, સાડા દસ, અગિયાર સુધી અમારી મહાપ્રસાદી ચાલુ જ હોય છે અને અવિરત, આ સતત.
હા હા, ચાલુ રે માણસ આવે તા. હા
અને બધાને એટલો આમ સંતોષકારક અને આનંદથી બધાને અમે પ્રસાદી જમાડીએ.
હા,
આ અમારા મિત્ર મંડળની એક ખરેખર બાપાની દયા કહેવાય કે બધા લોકો તન, મન અને ધનથી સેવા આપે.
દયા કહેવાય. હા, પાછું સાયખા વગર એ
એવું નથી કે તન મન તો ઠીક, પણ ધનથી સેવા આપે.
સમજે છે.
અને અમે કોઈનો ફંડ ફાળો લેતા નથી,
ક્યારે
હા
અમારું મિત્ર મંડળ જ આખું આયોજન કરે છે.
હા
અને બધા મિત્ર એવા છે કે જમવાની સામગ્રી જ એના પેટે, કોઈના રોકડા પૈસા અમે લેતા નથી.
રાજી
આ રીતનું અમારું આ બધું આયોજન છે અને દર વર્ષે અમે બાપાની જન્મ જયંતિ અમે બહુ ખુશીથી ઉજવીએ છીએ. આટલું કહેવાનું છે અમારે.
આ તો તું વોટ. આ દુકાન અમારી છે. ભજીયા પાર્ટી કા? શાંતિભાઈ,
મિત્રો, હાલો ભજીયા ખાવા,
મજા મજા.
હાલો ભજીયા ખાવા. વાલા મિત્રો, ભજીયા લઈ જાઓ. તું નો નાખતો, હું નાખું. મને નાખવા દે ને ભાઈ. એક મિનિટ ચાલો.
આ સરકારી કર્મચારી ન્યા હેડ ક્યાં ગયો ગયો હતો? હે, એવું હે? ઓહો, હું વાત છે. અરે સવાલ નથી યાર. તું સરકારી કર્મચારી ન્યા કેમ વયા ગયા?